દૂધવાળા મહોલ્લા, સાયકલ બજાર, ન્યાય મંદિર સહિતના વિસ્તારોમાં દબાણો પર સપાટો બોલાવવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે સતત ત્રીજા દિવસે પણ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. દૂધવાળા મોહલ્લા, સાયકલ બજાર, ન્યાય મંદિર, મંગળ બજાર વિસ્તારના રોડ પરના લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા.
વહીવટી વોર્ડ નંબર 13માં આવેલ દૂધવાળો મોહલ્લાની અંદર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, સાથે Ward officer Shri, TP department, TDO department અને વિવિધ વિભાગોને સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે.
ઓટલા વગેરે પણ છે, ગાડી અંદર એમ્બ્યુલન્સ આવે એવી પરિસ્થિતિ નથી.
હા, એ ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા આગળ એની કાર્યવાહી કરીને એ પણ હલ કરવામાં આવશે.
આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13 વિસ્તારમાં આવતા દૂધવાલા મોહલ્લા તેમજ બીજા અન્ય વિસ્તારોમાં પણ આ રીતની લોકોને તકલીફ ના પડે, એ લોકોના ઘરોની પાસે જેટલું બધું દબાણ છે એને ધ્યાને રાખીને આજે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કેટલું સામાન જપ્ત કરવામાં આવ્યું?
અત્યારે હાલમાં 3 ગાડીઓ ભરીને લારી ગલ્લાઓ એ લેવામાં આવ્યા છે. હજુ હાલ કામગીરી ચાલુ છે. Thank you.